જો મિત્રો, આ જહાજ છે, આ છે ને સામે છે ને પેસેન્જર જહાજ છે.
તાવ સરે.
હા હા મિત્રો છે હવા ખાવાનો પંખો, કેમ કે છે બરાબર. અહીંયા સુધી પાણી આવી ગયેલું છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો સ્વાગત છે આજના મારે એક નવા બ્લોગમાં. તો આજ જુઓ મિત્રો આવી ગયા છે એ વાડીએ, કેમ કે બે દિવસથી વરસાદ હતો, વરસાદને પવન ને એવું એટલે વાડીએ આટો મારવા નહોતો આવવાનું. તો આજ આવ્યા છીએ હું ને મારા બા વાડીએ આટો મારવા. તો કે જો વાડીએ આવ્યા છીએ ને અમારા બા અત્યારે પારે છે, એક રાપુ બાકી રહી ગયું હતું ખડનું એ. તો શું કરો બા,
સારું.
કેમ હું છું?
કાંઈ નહીં થયું, આટો મારવા આવ્યો, થોડું ખડકે તો તો સારો રહો.
કપા કેવો રહ્યો? સારો રહ્યો એમ?
હમ.
તો અમારા બા જો અત્યારે.
માતાજીની દયા.
હા તો મિત્રો જો અહીંયા પહેલાં તો આપણે આપણે જાસૂદ દેખાડીએ, જાસૂદ સરસ મજાનો વ્યૂ આવે છે અત્યારે. જુઓ તમે, જાસૂદ છે, અહીંયા મીઠો લીમડો છે. અહીંયા એક રાપો વીગ્યો એટલે આપણે કરી નાખી હતી તુર. તો અમારે ભાઈ સોંપી છે મરચી રીંગણી ને એવું બધું. તો એક હાર બાકી છે અત્યારે પારવાની, નાનું નાનું બધું ખડ છે આમાં. તો મિત્રો તમને કપાનો ફાલ કહીએ ને તો કપાનો ફાલ તમે જુઓ, ઝીંડવા જોઈ શકો છો તમે. એક ડાળે કેટલું ઝીંડવું છે જુઓ તમે. આ મહેનત બધી અમારે બાની છે, આપણે તો અલગ કામે જઈએ એટલે આપણે પાસે આપણે કાંઈ ટાઈમ રહે નહીં.
હમ, બાની ને પપ્પાની મુકેશની ત્રણની મહેનત છે.
હા, એક અમારો નાનો ભાઈ છે, એક અમારા પપ્પા છે અને અમારા બા છે.
હમ.
મહેનત બધી અમારી બાની ને એની છે. આજ તો ખાલી વરસાદ હતો એટલે આમ વરસાદ નથી એટલે વરાપ છે એટલે વૈયા વાળી આટો મારવા. તો મિત્રો તમને કવો દેખાડીએ. કવામાં તમે જુઓ પાણી કેટલું આવી ગયું છે, કવો આવી ગયો છે માથે, જુઓ તમે, અહીંયા સુધી પાણી આવી ગયેલું છે. તો મિત્રો તમારે જો અલંગ જોવું હોય ને તો તમને અલંગ દેખાડું ક્યારેથી. વાડીથી મારે અલંગ ચોખ્ખું દેખાય છે, અલંગ જ છે, વાડી અલગ જ છે. અહીંથી તમને જહાજ દેખાડું જોવો, સામે દેખાય ને મિત્રો ટાવર, જોવો તમે, આ જહાજ છે. આ એક નવું પેસેન્જર જહાજ આવેલું છે, એ પેસેન્જર જહાજ છે. તમને ઝૂમ કરીને દેખાડું. જો મિત્રો આ જહાજ છે, આ છે ને સામે છે ને પેસેન્જર જહાજ છે. જો તમને આ બરોબર દેખાય ને પેસેન્જર જહાજ છે. આ બધી જહાજ વાળો છે. પણ આ શું છે, આ બધી વાડીઓ છે એટલે કંઈ દેખાતું નથી ચોખ્ખું. પણ આ તમને જો પેસેન્જર જહાજ દેખાય છે. અહીંયા જો ટાવરવાળું જહાજ છે સામે, જો એની ક્રેન એ રહી, ક્રેન છે.
સામે મિત્રો ટાવર દેખાય ત્યાં સુધી આ બધો જહાજ વાળો છે, શિપ બ્રેકિંગ યાર્ડ છે અલંગનું. તો આ પેસેન્જર તમને ચોખ્ખું દેખાતું હોય છે. જો જરીક હજી ઝૂમ કરીને દેખાડું તમને. જો આ પેસેન્જર જહાજ છે. આ જો દરિયા કિનારો. કપા મિત્રો એટલો મોટો છે કે હું એ દેખાતો નથી. જો તમે આપણે અંદર જઈ રહી છે ડાળ્યું બાળ્યું બધું વરસાદને લીધે નમી ગયું છે. જો પવન કેટલો છે અત્યારે, હા કાંઈ દેખાતું નથી. આપણે હાલ્યા જઈએ છીએ અત્યારે શાહમાં. તો જોઈ શકો છો કપા કવડો છે. જો મારથી ક્યાંય ઊંચો છે. તો એ કપા મિત્રો કાપી નાખ્યો હતો. જો આમ ઉપર એની ડાળ્યું કાપી નાખેલી છે. જો ડાળ્યું છે ને એની કાપી નાખેલી છે, એટલે ફાલ છે ને વધારે, ડાળ્યું આની કાપી નાખો એટલે ફાલ છે ને વધારે આવે. તો મિત્રો અંદર કાંઈ અત્યારે હલાય એવું છે નહીં. આપણે હવે વયા જઈએ પાછા રિટર્ન. ને જો વાદળછાયું મસ્તીનું વાતાવરણ થઈ ગયું છે. જુઓ તમે. તો નીકળીએ મિત્રો હવે આપણે બહાર. માલા એવું છે નહીં. તો અમારા ભાઈ જો ખરા પારે છે. આ એક હાર છે બાકી. તો શું કહેશો બા, શું કહેશો?
હમ શું કહેવાનું,
હે કેમ છે યારે?
બસ શાંતિ હો.
આ શું લગાડ્યું?
હમ
આ શું લગાડેલું?
પંખો હે, પંખો હવા ખાવાનો.
હવા ખાવાનો પંખો.
હમ પવન આવે ફરે.
હા હા મિત્રો છે હવા ખાવાનો પંખો. કેમ કે છે બરાબર, હવા ખાવાનો નથી. આનથી ભૂંદરા ભૂંદરા તે સપલા બાંધી દીધા. આ મારા બાપાએ ટ્રેક્ટરમાં લગાડેલું હતું, પણ અત્યારે વાડીએ નાખી દીધું છે. બાકી પવન હવા ખાવાના પંખા જો આમ છે, તમને દેખાતા છે પવન ચક્કી. જો તો અહીંયા પવન ચક્કી છે, પવન ચક્કી જો. આપણી ગાડી મિત્રો પડી છે આમ, જોઈ શકો છો તમે.
આ વાડીએ છે અત્યારે કપાસ. તો મિત્રો, આપણે આ વ્લોગ હવે અહીંયા એન્ડ કરીએ છીએ. તો મળીશું પાછા એક નવા વ્લોગ સાથે. તો બધાને જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા વ્લોગ સાથે. તો બધાને જય માતાજી.